રાજકોટની હોનારત બાદ રાજ્યનું તંત્રનું સફાળું જાગ્યું છે. તંત્ર દ્વારા ફાયર સેફ્ટીને લઈને ઠેર ઠેર ચેકિંગ હાથ ધરાયું છે, ત્યારે નવસારીમાં વિજલપુર નગરપાલિકાના ફાયરના અધિકારીઓ દ્વારા વાડીઓમાં ચેકિંગ હાથ ધરાતા પાંચ જેટલી સમાજની વાડીઓને સીલ લગાવી દેવાયું. આ અંગેની અધિકારી માહિતી આપી અને ધર્મેન્દ્રસિંહ જાડેજા જણાવે છે કે છેલ્લા બે દિવસ દરમિયાન બેતાળીસ જેટલી નાની મોટી વાડીમાં એનઓસીને લઈને તપાસ કરવામાં આવી, જેમાં લાડ વણિક પંચની વાડી, રાણા સમાજની વાડી, રાજપૂત સમાજની વાડી, મુલતાની હોલ અને જૈન સમાજની વાડીમાં ચેકિંગ હાથ ધરાયું હતું.
ઝોનની દુર્ઘટના બન્યા બાદ પ્રશાસન દ્વારા રીચેકિંગ બધી જે ઇમારતો આવેલી છે અલગ અલગ કેટેગરી વાઇઝ નવસારીની અંદર, એનું આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં એકસો પાંચ જેટલી મિલકતો અમે ચેક કરી, જેમાં assembly building, game zone, tuition class, hospitals, shopping મોલનો સમાવેશ થાય છે. જેમાં જૂની નોટિસો અને એનઓસી વગરની બિલ્ડિંગ જે અમારી નજરમાં આવી, પાંચ એસેમ્બલી બિલ્ડિંગને તાત્કાલિક ધોરણે સીલ કરવાનો પ્રશાસન દ્વારા ઓર્ડર આવ્યો એટલે સીલ કરી અને હજી ચેકિંગની કામગીરી ચાલુ છે. અને ત્યાર પછી જે આગળ હજી જે એવા કાંઈ આવા બિલ્ડિંગો સામે આવશે જે એનઓસી લેવાના ક્રાઇટેરિયામાં આવે છે અને નથી લીધી, તો એની ઉપર પણ કાર્યવાહી થશે. પંચની વાડી, નવસારી રજપૂત સમાજ પંચવાડી, બનાસકાંઠા સ્થાનકવાસી જૈન સંઘ, મુલતાની હોલ અને રાણા પંચની વાડી, પાંચ બિલ્ડિંગો પાસે ફાયર એનઓસી મળી આવેલ ન હતી અને એમને આરએફઓને ત્યાં રિજનલ ફાયર ઓફિસર જે સક્ષમ સત્તા અધિકારી છે એનઓસી દેવા માટેના, ત્યાં અરજી કરેલ ન હતી અને ઉપરથી ઓર્ડર આવતા આ પાંચ વાડીઓને તાત્કાલિક સીલ કરવાનો ઓર્ડર આવતા.
મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે આવેલ જનરલ હોસ્પિટલ બીમાર હાલતમાં.